પણ સાહેબ, દુનિયાની માલપા આ પચાસ કરોડની પૃથ્વીની માલપા માંડવા તો બધે થતા હોય સાહેબ, પણ એક દી કચ્છની ધીંગી ધરતીની માથે મારી મોમાઈનો ત્રણસો સાઠ દિવસનો માંડવો માવલ ચારણે નાખ્યો હતો સાહેબ. ચોવીસ કલાકનો નહીં, સાડા ત્રણ દીનો નહીં, પણ ત્રણસો સાઠ દિવસનો માંડવો કચ્છની ધરતીની માથે એક દી માવલ ચારણે મારી મોમાઈનો નાખ્યો સાહેબ. અને માવલ ચારણ તેથી મારી મોમાઈને એમ કહેતો હતો કે હે મારી મનસાગરી મોમાઈ, તારો ત્રણસો સાઠ દિવસનો માંડવો નાખો ની માંડવાની નીચે મારી દેવલબાઈ ને હીરબાઈ બે દીકરીઓના લગ્ન લેવા છે બાપ. એક બાજુ મારી મનસાગરી મોમાઈના માંડવાની થાંભલી રોપાઈ ગઈ હોય સાહેબ, અને એક બાજુ ગણેશ સ્થાપના થઈ ગઈ હોય ને ગણેશ સ્થાપનાની બાજુમાં જેના અંગની માથે પીઠી ચોળાઈ ગઈ હોય અને દેવલબાઈ ને હીરબાઈ બે દીકરીઓ, ચારણની દીકરીઓ બે ગણેશ સ્થાપનાની પાસે બેઠી હોય સાહેબ. અને તેથી માવલ હાથની માલપા ધૂપેલીઓ લઈને મારી મોમાઈને કહેતો કે હે મારી મોમાઈ, મારી મોમાઈ, હે મારી મનસાગરી મોમાઈ, મારી જો તે મને રજા આપી હોય અને મારી ત્રણસો સાઠ દિવસ એટલે સાહેબ બાર મહિનાના વાળા વાઈ જાય, અને તેથી માવલ હાથની માલપા ધૂપેલીઓ લઈને એક પગે મારી મોમાઈના પાલક સામે ઉભા રહીને એટલું કીધું કે જોજે મારી, આજ તે મને રજા આપી છે ને મારી, આજ તારા વિશ્વાસે ને તારા નામથી આ આ જગન આજરો છે. પણ સાહેબ માવલની આંખમાંથી એકાદું આહુડું પડે ને બાપ, બીજું અને ત્રીજું આહુડું સાહેબ આંખમાંથી છૂટે ગાલે ને ગાલેથી દાઢીએ ને દાઢીએથી ધરતી ઉપર પડે. એ પેલા લાકડાના પાલખની માલપા હવા વેતનું એક ફળું હતું ને મોમાઈનું, એ ફળાની માલપાથી મારી મનસાગરી મોમાઈ બોલી કે માવલ, એ માવલ, શું મને મોમાઈને પૂછે છે બાપ? મારી હું તો એક કાળા માથાનો માનવી, હું તો એક ધાનનું ધનેરું કહેવાય, મારી મારાથી કાંઈ ન થાય. પણ મારી મોમાઈ જો તે રજા આપી હોય ને ત્રણસો સાઠ દિવસને તારા નામની થાંભલી રોપાઈ ગઈ હોય ને, જોજે હો મારી, આ માંડવાની માલિપા કોઈને કડવો કાંટો ન વાગવો પડે. સાહેબ માવલના મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય ને ત્યાં પાલખની માલિપાથી ખાડ ખાડ દાંત કાઢીને તેથી મારી મનસાગરી મોમાઈ એટલું બોલી કે માવલ, ત્રણસો ને સાઠ દી કોઈને કડવો કાંટો ન વાગે, ખાટો હોડકાર ન આવે. અરે આ તારા કેરાકોટ નગરીનું શમશાન રહ્યું ને, ત્રણસો ને સાઠ દિવસ જો શમશાનની માલિપા રખિયાને ઊની થવા દઉં તો તારી મોમાઈ નો હોય. આ ડાભી હા, એ મોમાઈ વાળા કોઈ દી મોળા ન હોય બાપ. એ મારી મોમાઈને વાત રાખવી, મારી મોમાઈને વાત વધારવી. અને બાપ તેથી મારી મનસા કરી મોમાઈને વાત રાખવી, માં ભગવતી મોમાઈને વાત વધારવી. સાહેબ આજે આ સુંદરી ભવાનીના આંગણે સાહેબ આ તમે માંડવો નાખ્યો છે ને, આ માંડવાની માલિપા ઘણા જોવા આવતા ને ઘણા જાણવા આવતા હોય. એમ તેથી કચ્છની ધરતીની માથે ફરતો ફરતો બારમણીયો ભાટ આવ્યો. પણ બારમણીયો ભાટ કેવો સાહેબ? કોઈ માતાજીના નામનું બાનાધારી કોઈ ભુવાની માથે ચોટલી ભાળી જાય એનું બાવડું થોભી લે. કોઈના ખંભે લાલ કે કાળી કામળી ભાળી જાય એનું બાવડું થોભી લે. અરે કોઈના હાથે લાલ કાકણ બાંધેલું ભાળી જાય તો એનું બાવડું થોભી લે. ખાલી એટલું જ પૂછે કે તું માતાજીનો ભુવો છો, એટલે ગામડાના એક માતાજીના બાનાધારી ભુવા ભોરુડા ભક્તો એટલું જ કે હા ભાઈ હું માતાજીનો ભૂ-. કઈ માતાજીનો? હું ચામુંડાનો ભુવો છું. તારી ચામુંડા ક્યાં મને દેખાય? એટલે ગામડા ગામના ભોલુડા ભગત ભુવા માતાજીનો મઢ ખોલી અને થડાની માથે જે ફળા હોય ને, બારમણિયા ભાટને એટલું જ કે ભાઈ જો આ રહી ની મારી ચામુંડ દેવ છે. અને તેથી બારમણિયા ભાટે એટલું કીધું કે આવી માતા નહીં, આને જડ કહેવાય, આ બોલે નહીં. હું ઠેઠ કામરૂ દેશની માલિપાથી નીકળ્યો છું, બોલતી માતાને જોવા નીકળ્યો છું કે આમ ચપટી વગાડું ને મારી સામે જવાબ આપે એવી ક્યાંય મને માતા હોય તો દેખાડો. ફળા બોલે નહીં, એટલે જેટલા ફળા હોય ને ફળાને પકડી લઈ અને ફળાની માથે હોહરવો સાઈડીથી સાર પાડી અને ગળીનો કાળો દોરો અંદર હોહરો પોરવી અને હાથીના પગે માતાજીના ફળાને બાંધી દે. અને જે થડાના નાળિયેર હોય ને એને હોકો ભરીને એની માથે દેતવા પાડીને થડાના નાળિયેર હોય હોકાની માથે મેકી અને પાછો પીતો પીતો આ ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ. પણ સાહેબ કોઈ માતાજીનો બાનાધારી, માતાજીનો વિશ્વાસ, જેને માતાજી સામે હાડ હોમી નાખેલા, એવો એક ગામડા ગામની માલિપા ભોલુડો ભગત માતાજીનો વિશ્વાસુ ભેગો થઈને એને એટલું કીધું કે ભાઈ એ આપા, આ હાથીના એક એક પગે હવા હવા મણ માતાના ફળા જે લાકડાના સિંદૂરવાળા બાંધ્યા છે અને બધી માતાજીઓને નરક ખાંડની માલિપા ઢહેડતો આવે છે. રવા દે, જગતની માલિપા બધે રાફડા સાહેબ હુના ન હોય, પણ જો તારે અત્યારે માતાને જોવી હોય ને તો કચ્છની માલિપા વિયોજા. કેરાકોટ નામની નગરી છે ને કેરાકોટ નગરીની માલિપા માવલ આપા ચારણે એની મનસાગરી મોમાઈનો ત્રણસો સાઠ દિવસનો માંડવો નાખ્યો છે. ન્યા વિયોજા. દુનિયામાં બોલતી માતા તને દેખાડે તો જગતની માલિપા અત્યારે માવલ સારણ દેખાડે, બાકી ક્યાંય નથી સાહેબ. આને એટલું જ જોતવું તો એ કચ્છની સામે હાથીને હાંક્યો હો સાહેબ. વાત કરતા વાર લાગે સાહેબ. વાત ન્યા કરવી છે કે માતાજીનો વિશ્વાસ કેવડો હોય, માતાજીના ભુવા કોને કહેવાય, માતાજીની ભક્તિ કોને. અને સાહેબ આમાં મારો જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં હું એક સાથી ઠોકીને કહું છું કે તમે ભુવા છો ને સાહેબ, નકરા ખમા ખમા કીધે કાંઈ નહીં વળે. પણ સાહેબ આજ તમારી પાસે દસ લાખ રૂપિયા પડ્યા ને હું એક લાખ માગું, કાકા એક લાખ મને આપો ને તમારી બેંકમાં પડ્યા તમે એમ કહો સવારે અગિયાર વાગે લઈ જાય. એ માતાજીના જેટલા બાના ઓઢીને ભુવા થઈ ગયા છો ને સાહેબ, તમારું બેલેન્સ એમાં ભક્તિનું જમા કરજો, ક્યારેક કાળી રાતે વાપરવાનું થશે સાહેબ. હા સાહેબ, હું એક ભેખનો દીકરો, એક ભેખનો દીકરો તમને એક એક સમજણ આપું છું કે દુનિયા સાહેબ હુઈ જાય ને, અરે તમારો પરિવાર હુઈ જાય ત્યારે ખાલી ક્યારેક એકાદી કલાક મઢને ખોલીને એની સામે બે આંખોને બંધ કરીને બેસી જાજો સાહેબ, એ તમારું બેલેન્સ છે સાહેબ. ક્યારેક આપણા પરિવારની માલિપા કોઈનો એવી જગ્યામાં પગ પડી ગયો હોય, કોઈને જોડ ઝપટ મેલું મેલું લાગી ગયું હોય, અને સાહેબ કાળી રાતે તમે હુતાઈને જગાડે ને એમ કે હે ભુવા, આ તારા પરિવારની માલિપા ફલાણી બેન કે દીકરીને ભાઈને કારણ વળી ગયું છે સાહેબ. અને ત્યારે સાહેબ તમારું બેલેન્સ માતાની તેજુરીમાં પડ્યું હોય ને, એની સામે આમ પાણીની અંદળી લઈને માતાની સામે ઉભા રહીને એટલું કહ્યું કે મારી મારું નહીં પણ મારા વડવાનું જો કાંઈક તારી પાસે પુણ્ય પડ્યું હોય ને સાહેબ, કારણની માથે પાણીની અંદળી નાખો અને ભાગી ન જાય તો તમારું ભુવાપણું ન કહેવાય સાહેબ, ભાગી જવું પડે સાહેબ. એ તમારું બેલેન્સ છે સાહેબ. જેમ આપણા રૂપિયા ક્યાંક બેંકમાં પડ્યા ને આપણને પાવર હોય કે મારી પાસે બે લાખ પડ્યા છે, એમ સાહેબ એક એક ભુવાને એવો પાવર હોવો પડે કે મારી ને મારા વડવાની કમાણી હજી મારી માતાની પેટલીએ પડી છે સાહેબ. ક્યારેક આવી જાય સાહેબ, બધાય દી હરખા ન હોય, ક્યારેક આવી જાય. અરે સાહેબ છોડો, તમે ધૂણવા બેઠા ને કોઈ બેન દીકરી ખોળો પાથરીને પોક મેકે અને સાહેબ માથે હાથ મેકીને એમ કહો કે જા બાપ, આજ મારી ચામુંડા તારું દુઃખ પી જાય. એટલે સાહેબ પી જાય, તમારી ભક્તિ હોય તો પી જાય સાહેબ. આપણી પાસે વીસીનો મંત્ર ન હોય ને કદાચ એરો એરું ઉતારવા જાય તો ઉતરે નહીં સાહેબ.
તેથી કચ્છની ધરતીની માથે આવીને બારમણિયા ભાટે હાથીને ઝુકારી અને કોઈ વટે માર્ગું માંડવાની માલપા જતા એને કીધું કે એ અહીં ઊભો રહે, ક્યાં જાસ? કે ભાઈ સામે માવલ આપાએ માંડવો નાખ્યો, માંડવાની માલપા ભુવાન ભક્તો ધૂણે છે, દર્શન કરવા માટે જાઉં. તો માવલ આપાને કહે છે કે બારમણીયો ભાટ આવે છે. અને સાહેબ વટે માર્ગું એ જઈ અને આવી રીતે મેડલી માંડવાની માલપા રાવણદેવ ડાક વગાડે, ભુવાન ભક્તો ધૂણે, ન્યા જઈ અને ઓલા વટે માર્ગું આવીને માવલ આપાને કાનની માલપા કીધું કે આપા, ગામના સીમાડાની માથે બારમણીયો ભાટ આવ્યો છે. બારમણીયો ભાટ આવ્યો સાહેબ. આટલી કાનની માલપા વાત પડી ને માવલ આપાના શેસ્ત્ર રૂવાડા બેઠા થઈ ગયા. કોઈને કાંઈ કીધું નહીં સાહેબ. પણ નાના એવા ઝૂંપડાની માલપા જ્યાં મારી મોમાઈનો પાલક હતો ને, પાલક પાસે જઈને માથાની પાઘડી નીચે મેકીને એટલું કીધું કે માં, એ મારી મોમાઈ, મારી મોમાઈ, મારી તારી રજા લઈને આ થાંભલી રોપી છે. તે એમ કીધું તું કડવો કાંટો ન વાગે, કોઈને ખાટો વડકાર ન આવે. અરે ત્રણસો સાઠ દી તારા ગામના શમશાનમાં રખિયા ઊની ન થાય. મારી બારમણીઓ ભાટ આવ્યો છે, આ માંડવો કાળો થઈ જાય છે હો. મારી મારી નહીં પણ મારી મનસાગરી મોમાઈ તારી આબરૂ જાય છે. સાહેબ આંખની માલિપા ખાલી આહુડાની આમ પડ્યા તો નહીં, પણ આંખના ખૂણા ભીના થયા ને ત્યાં પાલકની માલિપાથી મોમાઈ બોલી, માવલ બારમણીઓ હજી આવ્યો નથી ને? કે ના, આ માંડવાની માલિપા જેટલા મહેમાન આવે ને એને મારે મોમાઈને હાંસવાના, તારે નથી કોઈને હાંસવાના. જા, જ્યાં બાયુના ભુવાન ભગતો ધૂણે એની ભેગો થઈને બેહી જા. અંગની માલિપા ઓરતો ન લાવીશ, એક રૂવાણું તારું ગમનનું ફરકાવીશ નહીં. બારમણીઓ કદાચ મારી મોમાઈના માંડવાની માલિપા આવશે ને તો બારમણિયા ભાટને હું મોમાઈ પાલવી લઈશ. પણ બાપ તેથી માવલે કીધું કે મારી માવલ કે મારી મેડી એને માઠું બોલે મોરલા. આ દેહ હતો ને શરીર, શરીરને પોતાની મેડી ગણી. માવલ કે મારી મેડીમાં માઠું બોલે મોરલા. હૈયાની માલિપા થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક. તેથી મારી મોમાઈ બોલી બારમણીયો ભાટ આયા આવે ને માવલ, તો બારમણિયા ભાટનું દુનિયાની માલિપા નામ નો ભૂહી નાખું ને તો તારી મોમાઈ નો હોય બાપ, મોમાઈ નો હોય બાપ. એ હા ડાભી.
એ મોમાઈ કે માવલ બીછ નહીં મનમાં લાવીશ નહીં કાંઈ ઉછાલ કાંઈ ઉછાલ, એ પણ ભૂહી નાખું ભૂહી નાખું મારા માવલ બારમણિયા ભાટને. એ તેદી કેતી ગઈ તી મારી મનસાગરી મોમા. એ અને સાહેબ એ અંદરથી ઉગે અને કોઈ નો પોગે, અંદરથી ઉગે હો સાહેબ. હા, અંદરથી ઉગે. આજે અમારે બોલવું છે ને તમારે સાંભળવાનું આવે સાહેબ. તમે કયો એમ ન આવે, હેન્ડલ મારા હાથમાં છે, હવે ગાડી મારે ક્યાં લઈ જવી તમારે જોઈએ રાખવાનું. આ તમે કયો એમ નહીં થાય, તમારું કામ છે તોય નહીં થાય. અમને તેમ બોલવા હટવા આમંત્રણ આપ્યું, તારીખ આપી, અમે બોલવાના છે, તમારે સાંભળવાના છે. આનંદ જ કરવો સાહેબ. બધા ભુવાન ધૂણાવશો અને વાતમાં મજા ન આવતી હોય તો આપણે પછી ડાયરેક્ટ એમને મારો ડીજે ખોણે પછી હાલે બધું. આ તમને મજા આવે તો આપણે વાત દોર ઉપર જવું, નહીતર તો તમે કયો ભુવા ધૂણાઈ દે. અને સાહેબ તમે સમજણા છો, અમે બોલીએ ને તમને તમને સુરતા લાગે, અમને મગજમાં હોય કે અમે બોલવી તમે સમજી શકો છો, નકર જાન ઢીંચક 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 એમ ડાકમાં થઈ જાય. પણ બહુ વાતને લાંબી વાત તો કદાચ હવાર સુધી હાલે સાહેબ. પણ માંડવાની માલિપા બારમણીઓ ભાટ આવી ગયો સાહેબ, બધાને ખબર પડી ગઈ જેટલા માંડવાની માલિપા આવ્યા હતા. અને સાહેબ કચ્છની ધરતીની માલિપા કેટલા મહેમાનને તેડાવ્યા હતા, એકસો ને અઢાર રજવાડા ને એકસો ને ચોરાસી ગઢવાડા. આની માલિપા કોઈ ગુજરાતનો રાજા મહારાજા કોઈ બાકી નહીં. અને માળાની હિસટ વાગે સાહેબ. હજી દેવલબાઈ અને હીરબાઈ બે દીકરીઓની જાન આવવાની બાકી હતી. પણ સાહેબ વાયા વાયા જ્યાંથી જાન આવવાની હતી ને ત્યાં વરરાજાને ને વરરાજાના માવતરને ખબર પડી ગઈ કે બારમણીઓ ભાટ આવ્યો છે, આપણે જાન લઈને જવું નથી સાહેબ, જાન લઈને નથી જવું. એક દીકરીનો સંબંધ કર્યો સાહેબ, આ તમારું આ ઝાંઝરમેલ બાવળી અને સતરાળના સીમાડાની માથે આજની તારીખમાં બાબરા ભૂતની ટોડાળી વાયુ છે સાહેબ, આ તમારી ધરતીમાં, આ પંથકમાં. અને એક દીકરીની જાન આવવાની હતી, જસદણની બાજુમાં લાલકા ગામ છે, આજની તારીખમાં લાલકા ગામ છે.
અહીં ઝાંઝરમેર બાવળીની માલિપા મેર બાટીનો દીકરો, બાટી અટકના ચારણ મેર બાટીનો દીકરો હરસુર બાટીની જાન જવાની હતી. અને એક જસદણ તાબાનું લાલકા ગામ સાહેબ, એ આ જાન તો સાહેબ ધીમે ધીમે નીકળી ગઈ. સમાચાર વેવાઈને મળી ગયા જાન હાલી આવે છે, પણ લાલકાની જાન હતી એને ના પાડી દીધી કે ભાઈ અમારે પૈણવા નથી આવું, કારણ કે બારમણીયો ભાટ આવ્યો છે, કાલ વરરાજાને શું કરે, વરઘોડિયાને શું કરે. અને તેથી સાહેબ માવલે જઈ અને મારી મોમાઈના પાલક પાસે આમ માથે બાંધેલી પાંખડીનો ઘા કરીને એટલું કીધું કે એ મોમાઈ, મારી એક દીકરી પૈણે ને એક દીકરી જો પીઠી ભરી રહેશે ને તો મારી દીકરી જીભ કરડીને મરી જશે અને એનો પાપ મારી મોમાઈ તને લાગશે બાપ. અને તેથી સાહેબ મારી મોમાઈએ એટલું કીધું કે માવલ, તારે મને મોમાઈને જોવી હોય ને આ ઝૂંપડાનો દરવાજો બંધ કરી દે, હું મોમાઈ કેવડી છું તને દેખાડું. સાહેબ દરવાજો બંધ કર્યો અને પાલકની મારી પાસે હવા વેતનું ફળું હતું, એમાંથી મારી મનસાગરી મોમાઈ બહાર નીકળ્યા. સાહેબ મોમાઈ બહાર નીકળી અને પોતાની જમણી ભુજા ડાબો હાથ આમ કરીને આમ ભુજાની માથે મારી અને આમ કરીને આમ મુઠ્ઠીની મારી પાસે માઉસ લઈને મોમાઈએ તેથી ભૂતળાને પ્રગટ કર્યો. સાહેબ જેને મોમાઈ પૂજાતી હોય એને હારે ભૂતળો પૂજાય. મોમાઈ પોતાની ભુજામાંથી ભૂતળાને પ્રગટ કરીને એટલું કીધું, જા બાપ, આ જસદણ તાબાનું આ બારમણિયા ભાટનો પ્રતાપ આવું આવું થાય છે, આવું થાય. પોતાની જમણી ભુજાની માલિપાથી એક ભૂતળાને પ્રગટ કરીને એટલું કીધું, જા બાપ, જસદણ તાબાનું લાલકા રહ્યું ને, લાલકા આજ મારી દીકરીની જાન ઊભી છે, જાનને લઈ આય. અને સાહેબ મારી મોમાઈની ભુજાની માલિપાથી પ્રગટ થયેલો ભૂતળે આપને બધ કર્યો. એ એ આકાશે ઉડતો આવે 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 આવે, એ આકાશે ઉડતો આવે મારી, આકાશે ઉડતો આવે મારી મોમાઈનો ભૂતળો આવે, મારી આકાશે ઉડતો આવે. એ.